નેત્રંગ તાલુકા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા જલારામ મંદિર હોલ ખાતે ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ ઋષભભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં તાલુકા ભાજપના આગેવાનો, યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો સહિત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું અને બત્રીસ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું.
એકતા અને અખંડિતતાના પર્યાય અને ભારતીય જનસંઘના સ્થાપક ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, કે જેઓનો આજે જન્મદિવસ છે, એમના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ઉપલક્ષમાં આજે ભરૂચ જિલ્લાના નેત્રંગમાં આજે રક્તદાન શિબિર, જેમાં બ્રિજેશભાઈ પટેલ એના અહીંના મુખ્ય આયોજક છે અને એમના માધ્યમથી મોટી સંખ્યામાં આજે યુવાનોએ રક્તદાન કર્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
અંકિત પંચાલ, T P N channel, Netrang.